નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4 ગણિત ચેપ્ટર નંબર 10 પેટર્નની રમત, એના વિશે આજે આપણે જોઈએ. પેટર્ન એટલે કે ભાત. તો જો ટીનુ આ બ્લોકનો ઉપયોગ સાડી બનાવવા માટે કરે છે. આ જે ચિત્રમાં દર્શાવ્યું છે આ બ્લોક છે, બરાબર? આ બ્લોકનો ઉપયોગ સાડી બનાવવા માટે કરે છે. તો એને સાડી ઉપર આ બ્લોક વડે છાપકામ કર્યું છે. જુઓ, બ્લોક એક જ છે, બરાબર? સાડીમાં એને બ્લોક દ્વારા છાપકામ કરીને આ મુજબની ડિઝાઇન બનાવી છે, તમે જોઈ શકો છો. જુઓ, બરાબર? તમે બ્લોકને જેવી રીતે ગોઠવો એ મુજબ ડિઝાઇન તૈયાર થાય છે. હવે આગળની ડિઝાઇન જોઈએ તો જો તે જ બ્લોકનો ઉપયોગ પછી તેણે ચાદર બનાવવા માટે કર્યો છે. હવે તેની પાસે એક જ બ્લોક છે. હવે ચાદર પર તેને આ મુજબ ડિઝાઇન ભાત તૈયાર કરી છે. જુઓ, એ એક જ બ્લોક છે, એના દ્વારા એને ડિઝાઇન બનાવી છે. આ રીતે ચાર બ્લોક અલગ અલગ રીતે ગોઠવીને એને આ બ્લોકની ડિઝાઇન બનાવી છે, બરાબર? આ રીતે ચાદર બનાવવા માટે તેને આ બ્લોકનો ઉપયોગ કર્યો છે. દરેક વખતે બ્લોકની ગોઠવણી તમે જે રીતે કરો એ મુજબ ડિઝાઇન તૈયાર થાય છે. હવે તેણે તે જ બ્લોકનો ઉપયોગ દુપટ્ટો બનાવવા માટે કર્યો છે. હવે જો એ જ બ્લોકનો ઉપયોગ તેણે દુપટ્ટા માટે કર્યો છે, બરાબર? એક વખત બ્લોકની ગોઠવણી તેણે નીચેની તરફ અને બીજી વખત તેને બ્લોકની ગોઠવણી ઉપરની તરફ કરી છે અને એ મુજબ એને એની પોતાની પેટર્ન એટલે કે ભાત આગળ વધારી છે, બરાબર? એક જ બ્લોક દ્વારા. તો આ મુજબ દુપટ્ટામાં ડિઝાઇન તૈયાર થાય છે. તો તેને એક જ બ્લોક વડે ત્રણ વખત અલગ અલગ ડિઝાઇન બનાવી છે, બરાબર? તે આપણે જોઈ શકીએ છીએ. હવે કે શું તમે જોઈ શકો છો કે ટીનુએ એક જ બ્લોકનો ઉપયોગ કરી જુદી જુદી પેટર્ન કેવી રીતે બનાવી છે? હવે તમે પણ આ બ્લોકનો ઉપયોગ કરી જુદી જુદી ત્રણ પેટર્ન બનાવો. આપણે આ બ્લોકનો ઉપયોગ કરીને અલગ ત્રણ પેટર્ન બનાવવાની છે. જુઓ, મેં અહીં તૈયાર કરી છે કે જે જગ્યા આપી છે એની અંદર એક વખત બ્લોકની ગોઠવણી આ મુજબ કરી છે અને બીજી વખત ઉપરની તરફ, બરાબર? એ મુજબ તમારે આગળ પેટર્ન વધારવાની છે. તમે તમારી જાતે અલગ પણ પેટર્ન બનાવી શકો, જરૂરી નથી કે આ જ પેટર્ન તમે આગળ વધારો, બરાબર? નીચે પણ મેં એવું કર્યું છે કે બ્લોક એક ઉપરની તરફ ને બીજો એક નીચેની તરફ, એ મુજબ ગોઠવણી કરીને પેટર્ન આગળ વધારવાની છે. તમે તમારી જાતે પણ આ અલગ પેટર્ન તૈયાર કરી શકો છો.
હવે પેટર્ન 2 જોઈએ તો જો એ જ બ્લોક છે, પણ બ્લોકની ગોઠવણી દર વખતે અલગ છે કે એક ખાનામાં બે બ્લોક સામસામે ગોઠવ્યા છે. તે મુજબ જુઓ દરેક વખતે ડિઝાઇન અલગ તૈયાર થાય છે. બ્લોક એક છે પણ એની ગોઠવણી મુજબ દર વખતે પેટર્ન ભાત અલગ તૈયાર થાય છે. આના સિવાય પણ તમે બીજી પેટર્ન બનાવી શકો છો તમને ફાવે તે, બરાબર. તમે બેની જગ્યાએ 4 બ્લોકનો ઉપયોગ પણ કરી શકો. હવે પેટર્ન 3 જોઈએ તો જો આની અંદર મેં એક ખાનામાં બે બ્લોક ગોઠવીને આ મુજબ ગોઠવણી કરી છે. હવે ચારે ચાર બ્લોક બે ખાનામાં આ રીતે સામસામે થતા હોય એવી આપણને એક પેટર્ન તૈયાર થતી હોય એવી જોવા મળે છે, બરાબર. આ મુજબ મેં બ્લોકની ગોઠવણી કરી છે અને એક પેટર્ન તૈયાર કરી છે. હવે આગળ જોઈએ તો જો યામિનીએ તેની પાસેના બ્લોકનો ઉપયોગ કરી કેટલીક પેટર્ન બનાવી, તેને આ પેટર્ન આગળ વધારવામાં મદદ કરવાની છે, બરાબર. તો યામિની પાસે જે બ્લોક છે એ બ્લોકની પેટર્ન, બરાબર, આપણને ફૂલની પાંદડી જેવી દેખાય છે, એને આગળ વધારવામાં મદદ કરવાની છે. તો જુઓ એનો બ્લોક આ પ્રથમ પાંદડી છે, બરાબર, એ પાંદડી દ્વારા તૈયાર કર્યું છે. હવે જુઓ પ્રથમ ખાનામાં એક પાંદડી છે, બીજા ખાનામાં બે છે, ત્રીજા ખાનામાં ત્રણ છે, ચોથા ખાનામાં ચાર પાંદડી દર્શાવી છે, બરાબર. એ 1, 2, 3 અને 4. પછી પાંચમા ખાનામાં એક નંબર જેવી એટલે કે એક જ પાંદડી છે. હવે તમારે છઠ્ઠા ખાનામાં બે નંબર જેવી એટલે કે બે પાંદડી દોરવાની છે, બરાબર. આ એક નંબર જેવી છે એટલે એક લખીએ છીએ અહીં બે નંબર મુજબ, એટલે આ મુજબ તમારે બે પાંદડી દોરવાની છે. વ્યવસ્થિત રીતે પાંદડી તૈયાર કરવાની છે અને આગળના ખાનામાં ત્રણ પાંદડી તમારે તૈયાર કરવાની છે અને પછીના ખાનામાં 4 નંબર મુજબ એ 4 પાંદડી તૈયાર કરવાની છે તમારે આ મુજબ, બરાબર. આ મુજબ તમારે પેટર્ન આગળ વધારવાની છે. આ ત્રણ ખાનામાં તમારે દોરવાની છે. હવે આગળ જોઈએ તો જો આ પેટર્ન છે, બરાબર, બ્લોક છે, એ બ્લોકનો ઉપયોગ કરીને આ મુજબ તૈયાર કરી છે પેટર્ન. તો જુઓ પ્રથમ ખાનામાં બે બ્લોકની ગોઠવણી ઉપરની તરફ કરી છે, પછી બીજા ખાનામાં બે જ બ્લોક લીધા છે, પરંતુ નીચેની તરફ જે તીર જતું હોય એ મુજબ આપણને દેખાય છે. પછી ત્રણ બ્લોક, પછી ચાર બ્લોક, સોરી ત્રણ છે નીચેની તરફ, બરાબર. હવે જો પ્રથમમાં જોઈએ તો બે બ્લોક ઉપરની તરફ જતા હોય એવું આપણને લાગે છે અને બીજામાં જોઈએ તો બે બ્લોક નીચેની તરફ એમના તીર છે, બરાબર, એવું આપણને દેખાય છે. પછી આમાં ત્રણ છે ઉપરની તરફ, તો આમાં ત્રણ નીચેની તરફ એના તીર દેખાય છે. તો આપણે આગળની ખાલી જગ્યામાં એટલે કે ખાનામાં કઈ પેટર્ન આવશે એ જોવાનું છે તમારે. તો હવે દરેક વખતે જુઓ, આ બંનેમાં બે બે છે અને આ બંનેમાં ત્રણ ત્રણ છે. તો હવે ચાર કરવાના છે, ચાર ઉપરની તરફ, બરાબર. તો પ્રથમ જુઓ, પ્રથમમાં તમને બે ઉપરની તરફ જતા હોય એવું લાગે છે, પછી બે નીચેની તરફ, ત્રણ ઉપરની તરફ, ત્રણ નીચેની તરફ. તો હવે અહીં ચાર કરવાના છે ઉપરની તરફ, બરાબર. તમારે ચાર લીટીઓ કરવાની છે અને જેને આ મુજબ દર્શાવવાની છે, ચારે ચારને. અને બાકીની ચાર જે છે એ નીચેની તરફ એના તીર રાખવાના છે આપણે, બરાબર. આ મુજબ પેટર્ન તમારે આગળ વધારવાની છે. હવે આગળ જોવા જઈએ તો 5 આવશે, બરાબર. તમારે 5 તીર ઉપરની તરફ જતા હોય એવું દર્શાવવાનું છે. હવે આગળ જોઈએ તો જો વર્તુળ જે છે, બરાબર, તો પ્રથમ વર્તુળમાં લાલ કલર કરેલો છે એક ભાગમાં. એ વર્તુળ બીજા ચિત્રમાં જુઓ તો આ ભાગમાં લાલ કરેલો છે, ત્રીજા ચિત્રમાં આ ભાગમાં છે. તો ચોથા ચિત્રમાં કઈ જગ્યાએ એ કલર આવશે તમને ખબર પડી ગઈ હશે, બરાબર. તો એ આ જગ્યાએ આવશે. તો એ વર્તુળનું આપણે ચિત્ર દોરવાનું છે અને એના સરખા ચાર ભાગ કરવાના છે. ચાર ભાગમાંથી આ ભાગમાં તમારે લાલ રંગ પૂરવાનો છે, બરાબર, તમે સમજી શકો છો. હવે પછીનું ચિત્ર છે એ પણ વર્તુળ જ દોરવાનું છે અને સરખા ચાર ભાગ કરવાના છે. એના પછી વર્તુળ ઘડિયાળની દિશામાં કલર પૂરવાનો છે એ મુજબ પછી આ ખાનામાં કલર પૂરવાનો છે તમારે, બરાબર, લાલ. અને પછી સરખા ચાર ભાગ કરવાના છે વર્તુળના. અને હવે એક ખાનું નીચે ઉતરવાનું છે, એટલે કે આ ખાનામાં રંગ પૂરવામાં આવશે, બરાબર. અને દરેક વખતે જુઓ, પ્રથમમાં રંગ ક્યાં પૂરેલો છે, પછી બીજામાં જુઓ, એટલે 1 નંબર, 2, 3 અને 4 નંબરમાં આપણે ક્યાં કલર પૂરવાનો છે ખબર પડી ગઈ છે. પછી આગળ પાંચમા નંબરમાં તમારે 1 નંબર મુજબ કલર પૂરવાનો છે, પછી આ 2 નંબર મુજબ રંગ પૂરવાનો છે, એ મુજબ તમારે કરવાનું છે, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આ તમારે ચોપડીમાં પણ પેટર્ન કરવાની છે. Okay, thank you.